ધ્વની, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર. બોપલમાં યુવકની હત્યા મુદ્દે અમદાવાદના બોપલમાં માયકાના વિદ્યાર્થીની હત્યા મામલે મોટો ખુલાસો થયો છે. વિદ્યાર્થીની હત્યા મામલે મોટો ખુલાસો. હત્યા બાદ આરોપી વિરેન્દ્રસિંહ તેના ઘરે જઈ અને જમ્યો હતો. જમ્યા બાદ વિરેન્દ્રસિંહ માહોલ જાણવા માટે ઘટના સ્થળે પહોંચ્યો હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. ઘટના સ્થળ બાદ આરોપી બોપલ પોલીસ સ્ટેશન પણ ગયો હતો. ત્યાંની સ્થિતિનો તાગ તેણે મેળવ્યો હતો અને ઘટનાની સ્થિતિનો તાગ મેળવી આરોપી જે છે તે પંજાબ ભાગી ગયો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. વિરેન્દ્રસિંહ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. ત્યારે આ ઘટનામાં એક પછી એક ચોંકાવનારા ખુલાસા જોવા મળી રહ્યા છે. આરોપીના રિકન્સ્ટ્રક્શનમાં લંગડાતો ચાલતો હોવાનું પણ પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યું છે. વિરેન્દ્રસિંહે પંજાબના બુટલેગર પાસેથી પણ લાખો રૂપિયા પડાવ્યા હોવાની ચર્ચા જોવા મળી રહી છે. એટલે આ વ્યક્તિ જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે એક બે નહીં પરંતુ ઘણો લાંબો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, બોપલમાં યુવકની હત્યા મામલે ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. જે આરોપી છે તે એક બે નહીં પરંતુ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. શું માહિતી મળી રહી છે?
બિલકુલથી ધ્વનિ, કે જે બોપલ વિસ્તારની અંદર માયકાનો જે વિદ્યાર્થી હતો ને પ્રિયાંશુ જૈન નામનો, તેની હત્યાને એક અંજામ આપવામાં આવ્યો હતો ને ત્યારબાદ જે સમગ્ર હત્યાનો અંજામ આપ્યો હતો તે ખૂબ જ ન્યૂઝ માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ જ ચકચારી બનવા પામ્યો હતો. વિગતવાર ધ્વનિ, જો આ ઘટનાક્રમની વાત કરવામાં આવે તો આ માયકાનો વિદ્યાર્થી જે પ્રિયાંશુ જૈન હતો તેની હત્યા એક નજીવી બાબતમાં થઈ હોવાનું પ્રાથમિક રીતે તેમજ તપાસમાં સામે આવ્યું હતું. બીજી બાજુ જો ધ્વનિ વાત કરવામાં આવે તો આ સમગ્ર હત્યાને લઈને ટર્નિંગ પોઈન્ટ ક્યારે આવ્યો, એટલે કે જ્યારે માયકાના વિદ્યાર્થીની હત્યા એક પોલીસ કર્મીએ કરી ત્યારબાદ આવ્યો. એ પણ બોપલ વિસ્તારની અંદર તેની હત્યા થઈ. અમદાવાદ ગ્રામ્ય પોલીસ તેમજ એલસીબીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી કે આ ઘટનાક્રમ તેમજ આ હત્યાને અંજામ આપનાર વ્યક્તિ કોણ હતો. આ સમગ્ર ઘટનાને લઈને પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો અને આ તપાસની બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક પોલીસકર્મી એટલે કે વિરેન્દ્રસિંહ પઢેરિયાની ધરપકડ કરવામાં આવે છે, તે પણ પંજાબ પંજાબના ચંદીગઢ ખાતેથી. આ ટર્નિંગ પોઈન્ટ સૌથી મોટો ટ્વિસ્ટની વાત કહી શકાય કે હત્યાને અંજામ આપનાર વ્યક્તિ એક પોલીસકર્મી હતો, પરંતુ આ જે પોલીસકર્મી વિરેન્દ્રસિંહ પઢેરિયા છે તે પણ એક ખૂબ જ લાંબો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું હાલ પોલીસ સૂત્રો પાસેથી GSTV ને તમામ માહિતીઓ મળી રહી છે. એક બાદ એક અવનવા આ વિરેન્દ્રસિંહ પઢિયાર વિશે ખુલાસા પણ થઈ રહ્યા છે. આ ઘટનાક્રમ પ્રિયાંશુ જૈનની જ્યારે વિરેન્દ્રસિંહ પઢેરિયા દ્વારા હત્યા કરવામાં આવી, તે હત્યાને અંજામ આપ્યા બાદ પોતાના ઘરે જાય છે. પોતાના ઘરે જઈને ભોજન જમે છે. ભોજન જમ્યા બાદ તે પરત પાછો ઘટના સ્થળ ઉપર આવે છે અને ઘટના સ્થળ ઉપર કેવા પ્રકારનો માહોલ છે તે જોવે છે. ઘટના સ્થળનો તમામ માહોલ જોયા બાદ તે બોપલ પોલીસ સ્ટેશન જાય છે અને બોપલ પોલીસ સ્ટેશન ગયા બાદ તે પોલીસ સ્ટેશનની અંદર પોલીસ અધિકારીઓ હોય કે પોલીસ કર્મચારીઓ હોય કઈ દિશામાં તપાસ કરી રહ્યા છે તે પણ જાણવાની કોશિશ કરે છે. બોપલ પોલીસ સ્ટેશનથી તે નીકળ્યા બાદ તેના મિત્રને ફોન કરે છે અને મિત્રને ફોન કર્યા બાદ તે તેની ગાડી લઈને પંજાબ ખાતે જવા માટે રવાના થાય છે. સૌથી મોટી વાત એ કહી શકાય ધ્વની કે આ એક પોલીસ કર્મચારી એક રક્ષક જ જો ભક્ષક બન્યો હોય ને આ પ્રકારની ગુનાહિત ઇતિહાસ માનસિકતા પણ તેની ગુનાહિત લાગી રહી છે, કારણ કે કોઈ વ્યક્તિએ હત્યાને અંજામ આપ્યો છે, ઘરે જઈને શાંતિથી ભોજન કરે છે અને પાછો ઘટના સ્થળ ઉપર આવીને તે તમામ જગ્યાનો તમામ ઘટના સ્થળ પોલીસ સ્ટેશન તમામ જગ્યાનો જાયજો લે છે કે કેવા પ્રકારનો માહોલ છે. એટલે ખૂબ જ ગંભીર વાત કહી શકાય. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વની, તો આ જે વિરેન્દ્રસિંહ પઢેરિયા છે તે એક ગુનાહિત ઇતિહાસ ધરાવે, કારણ કે તેને અગાઉમાં અમદાવાદની અંદર સેટેલાઇટ પોલીસ સ્ટેશનની હદની અંદર એક કોલ સેન્ટર ઝડપાયું હતું, તેની અંદર પણ તેનું નામ તપાસમાં સામે આવ્યું હતું, ત્યારબાદ તે સસ્પેન્ડ થયો હતો. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વની, તો આ જે વિરેન્દ્રસિંહ પઢેરિયા છે તે એક નારોલ પોલીસ સ્ટેશનની અંદર જે પીઆઈ હતા, હાલ અમદાવાદ ગ્રામ્યની અંદર ફરજ બજાવે છે, તેમનો પણ વહીવટ કરતો હતો. એટલે કે વહીવટ નામનો શબ્દ આવે એટલે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર આવી કોઈ જગ્યા નથી હોતી, પરંતુ જે અધિકારીઓ હોય છે તેમના દ્વારા એક માણસ ખાનગી એટલે કે પોલીસ કર્મચારી જ હોય છે ને તેને રાખવામાં આવતો હોય છે ને તે અધિકારીના તમામ કામકાજ કરતો હોય છે. પૈસાની લેતી દેતીથી લઈને તમામ પ્રકારના વહીવટો તેના દ્વારા કરવામાં આવતા હોય છે, તેથી તેને એક વહીવટદાર નામ આપવામાં આવતું હોય છે ને એ વહીવટ તે નારોલ પોલીસ સ્ટેશનની અંદર કરતો હતો ને તે જગ્યા ઉપર એટલે કે થોડાક વર્ષો પહેલા આ વિરેન્દ્રસિંહ પઢેરિયા દ્વારા એક તપાસ હતી નારોલ પોલીસ સ્ટેશનની અંદર, તેની વાત કરવામાં આવે તો ત્રણસો પેટી જેટલો દારૂ નારોલ નારોલ પોલીસ સ્ટેશન હતું તેની હદમાંથી મળી આવ્યો હતો ને તેની તપાસ પંજાબ સુધી પહોંચી હતી અને એ પંજાબની અંદર તે તપાસ માટે જાય છે અને જે બુટલેગર હતા તેની પાસેથી પણ તેને લાખો રૂપિયા વિદેશી દારૂના નામે પડાવ્યા હોવાનું પણ હાલ પોલીસ સૂત્રો GSTV ને જણાવી રહ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ વિરેન્દ્રસિંહ પઢેરિયા છે તેનો ભાઈ પણ પોલીસમાં છે, તે અમદાવાદ ગ્રામ્યની હદની અંદર એક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યો છે. તેમજ ધ્વની, આ જે વિરેન્દ્રસિંહ પઢેરિયા છે તે ગુનાહિત માનસિકતા કહેવામાં કોઈ આનાકાની ના કરી શકાય, કારણ કે તેની ગાડીની અંદરથી બેઝબોલ હોય, હોકી હોય, તેમજ જે છરા જે હત્યાને અંજામ આપ્યો તે છરો તે પોતાની ગાડીમાં રોજ બેરોજ રાખતો હતો તેવું પણ જાણવા મળ્યું છે. અને તે પોતે એક રોજ દારૂ એટલે કે લીકર પીવાની શોખ પણ ધરાવતો હોવાનું પણ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ક્રાઇમ બ્રાન્ચે જ્યારે તેને આ જગ્યા ઉપર એટલે કે પંજાબ ખાતેથી ઝડપ્યો ત્યારે તેની પાસેથી એક મોંઘીદાટ કાર, મોંઘા મોબાઈલ મળી આવ્યા હતા. એટલે કે એક પોલીસ કર્મચારી આટલી જાહો જલાલીથી જીવતો હોય તો પોલીસ કોન્સ્ટેબલનો પગાર કેટલા પ્રકારનો હોય, તો તેની પાસેથી આ પ્રકારની જો મોંઘાદાટ મોબાઈલ હોય, મોંઘીદાટ ગાડીઓ લઈને ફરવાના જે શોખીન હોય છે, તો તેમની પાસે જે આ તમામ પ્રકારની સુખ સુવિધા જોવા મળતી હોય છે તે પણ એક બે નંબરના ધંધાથી તેમજ બેનામી રૂપિયાઓથી આ લોકો દ્વારા કરવામાં આવતી હોય તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલ જે જાણવા મળી રહ્યું છે, જે પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ધ્વનિ જોવા જઈએ તો જ્યારે તેનું રિકન્સ્ટ્રક્શન એટલે કે ઘટનાને જે અંજામ આપ્યો હતો ને ત્યારે તેને જે જગ્યા ઉપર લઈ જવામાં આવ્યો હતો તે તે સમયે લંગડાતો ચાલતો હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ પોલીસ સૂત્રો જે હાલ GSTV ને જણાવી રહ્યા છે તે મુજબ જોવા જઈએ ત્યારે તે લંગડાતો ચાલતો હોય એટલે કે પોલીસ દ્વારા તેની સારી એવી સર્વિસ કરવામાં આવી હશે તેવું તમામ લોકો કહી રહ્યા હતા. અને તમામ લોકોને તેવું હતું કે પોલીસે જ પોલીસને માર માર્યો અને કાયદાનું ભાન કરાવ્યું. પરંતુ જે સૂત્રોએ જણાવ્યું છે તે મુજબ જોવા જઈએ તો તેને લંગડાતા ચાલવાનું કહેવામાં આવ્યું હોય તેવું હાલ જાણવા મળી રહ્યું છે, કારણ કે તેને માર નથી મારવામાં આવ્યો, તેની કોઈ એવી સર્વિસ નથી કરવામાં આવી. અને રાજ્યના ગૃહમંત્રી તેમજ રાજ્ય પોલીસ વડા દ્વારા જે નિર્દેશ આપવામાં આવ્યા હતા કે કાયદાનું ભાન કરાવવાનું, પરંતુ તે કાયદાનું ભાન ના કરાવ્યું હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી જી
ધ્વની.
જી બિલકુલ, આભાર વિરેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.